21મી સદીની એક જાણીતી એવી વાત તમને કરવા જઈ રહ્યો છું કે ગામડું ગામ અને 80 વર્ષના બાપા, ખાનદાની ખોયડું, પૈસે ટકે ખૂબ જ સદ્ધર, ચાર દીકરા. સમય જતા જતા એ બાપાની ઉંમર ભગવાને ખેંચી લીધી અને એની અંતિમ યાત્રા નીકળતી ગઈ. ગામમાંથી એની અંતિમ યાત્રા નીકળતી હતી. એ સમય દરમિયાન બહારથી કોઈક ચાર પાંચ વડીલો આવ્યા, આવીને અંતિમ યાત્રા રોકાવી દીધી. સાંભળજો મારી વાત, આવીને અંતિમ યાત્રા રોકાવી દીધી કે ભાઈ, આ બાપાને અહીંથી આગળ નહીં જવા દો. તે કેમ? તે કે આ બાપા ઉપર 50 લાખ રૂપિયાનો કરજો છે, આ ચબરખી હારી, આ પૈસા દ્યો, નકર અહીંથી આગળ ના જવા દો. ચારેય દીકરાઓ તો મનમાં મૂંઝાઈ ગયા કે હવે આ કરજો કોણ માથે લેશે? સાંભળજો મારી વાત હો. ચારેય દીકરાઓને એવું હતું કે બાપની સંપત્તિમાં આપણું રાજ કરશું ને આપણે હવે કઈ ચિંતા નથી, પણ આ તો કંઈક નવીન આવ્યું. બાપાની નનામી જ્યારે આમ આગળ જતી હતી ને ત્યારે ઓલા વ્યક્તિએ એ નનામી ઊભી રખાવી દીધી ને કીધું કે બાપ, આ બાપાને અહીંથી આગળ ના જવા દો. અરે, એ કે અમારી પાસે સમય ખૂબ ઓછો છે, તો ગમે એવો સમય હોય, આ ચબરખી હારીને તમારા બાપા પાસે હું 50 લાખ રૂપિયા માંગુ છું, આ ના જડે ત્યાં સુધી અહીંથી આગળ ના જાય. સાંભળજો, આ જગતની દીકરી શું કરી શકે? ચારેય દીકરા મૂંઝાઈ ગયા, કેમ કે કરજો કાઢવો, કરજામાં ભાગ લેવો એટલે બહુ અઘરી વસ્તુ છે. ચારેય દીકરા એકબીજાના મોઢા સામે જોઈને ઓલો કે તું દઈ દે, ઓલો કે તું દઈ દે, ને હવે આમ ન કરે. ગામના લોકો આવ્યા કે હવે આ ભૂંડા લાગો છો, ગમે એમ કરીને બાપાને અહીંથી લઈ જાઓ, આ આપણા માટે કલંક લાગે. પણ દીકરા પૈસા દેવામાં કઈ માનતા નહોતા ને કોઈ જવાબ દેવામાં નહોતું. ત્યારે આ ભારતીય નારી, એની એક ને એક દીકરી ઘરેથી આવી અને રસ્તા વચારે ઊભી રહીને બાપની નનામીને માથે હાથ મૂકીને એમ કીધું કે કોણ છે આ બાપ ઉપર લેણું લેનાર? પેલા ચારે વ્યક્તિ કીધું 50 લાખ. તે કે અત્યારે નનામી જવા દ્યો, મારું કાળજું વેચવું હોય તો હું વેચી નાખીશ, તમારા 50,000, 50 લાખ રૂપિયા હું તમને દઈ દઈશ. એ દીકરીએ જ્યારે એમ કીધું કે તમે ચિંતા ના કરો, એ જવાબદારી એના દીકરા ન લે તો કઈ નહીં, પણ હું એક દીકરી તરીકે તમને કહું કે એના પૈસા દેવાની જવાબદારી મારી, પણ અત્યારે મારા બાપની આ વિધિ પૂરી કરવા દ્યો. ત્યારે એ ચારે જણાએ ખીચામાંથી 50 લાખ રૂપિયા કાઢ્યા કે અમારે આની પાસેથી લેવાના નહોતા, પણ આ ઘરધણીને 50 લાખ દેવાતા, પણ કેને દેવાને એ હું વિચારતો હતો, એ દીકરીને દીધા. એમ કહેવાય છે કે જ્યારે જ્યારે આ જગતની અંદર દીકરી પોતાનું ઘર હચાવવા માટે ઊભી થાય ને ત્યારે વિશ્વમાં કોઈ લોકો એને રોકી શકતા નથી.